આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભા પદ્મશ્રીથી સન્માનિત જોરાવરસિંહ જાદવ તથા પૂર્વ સભાસદ ખોડાભાઈ ભરવાડ તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ મગનભાઈ દેસાઈના દુઃખદ અવસાનને લઈને આજરોજ સામાન્ય સભા 2 મિનિટનું મૌન પાડીને મુલતવી રાખવામાં આવી હતી, જે આગામી સભા તારીખ 24/11/2025ના રોજ સાંજે 5 વાગે લેવામાં આવશે.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજરોજ મળેલી સામાન્ય સભા આપણા પદ્મશ્રીથી સન્માનિત એવા સ્વર્ગવાસી શ્રી જોરાવરસિંહજી જાદવ, પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી ખોડાભાઈ ચોથાભાઈ ભરવાડ તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી મગનભાઈ જસવંતલાલ દેસાઈજીના અચાનક લેવામાં આવેલી તેમની વિદાય અને આવા દુઃખના પ્રસંગે સમગ્ર સભા આ માટે પરિવારની સાથે લાગણી અનુભવે છે અને વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકા અનુસાર આજ રોજ આ મળેલી સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી. સૌએ સાથે મળી 2 મિનિટ મૌન પાળ્યું. ઈશ્વર તેમના પરિજનોને આ આવી પડેલ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આ માટે સમગ્ર સભા તેમના પરિવારની સાથે લાગણી સાથે જોડાયા છે અને ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે તે માટે 2 મિનિટ મૌન પાળી ઈશ્વરને પ્રાર્થના કરી અને આજની આ સભા તારીખ 24/11/2025ના રોજ સાંજના 5 કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે. આભાર.